ભુજ શહેરના સુરલભીટ રોડ ઉપર નવા બની રહેલા ઓવરબ્રિજના તકલાદી કામને તાત્કાલિક અસરથી બંધ કરવા માંગ. ભુજ શહેરના સુરલભીટ રોડ ઉપર નવા બની રહેલા ઓવરબ્રિજના તકલાદી કામને તાત્કાલિક અસરથી બંધ કરવા માંગ કરવામાં આવી છે. ભુજથી ખાવડા રોડ બાજુ જતા રોડની ડાબી બાજુની પુલની દિવાલ ઉપરથી એક ભાગ અચાનક પડવા લાગતા સ્થાનિક રહેવાસીઓ તરફથી જાણ કરવામાં આવી હતી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગુજરાત પ્રદેશ તથા કચ્છ જિલ્લાના હોદ્દેદારો બનાવ સ્થળે પહોંચી ગયા હતા અને સ્થળ ઉપર જાત નિરીક્ષણ કરતા આ પુલના કામ સ્થળે પુલ ઉપરથી બ્લોકના ટુકડા પડેલા જાણવા મળ્યા હતા. આ ઉપર પુલની ડાબી સાઈડની દિવાલ તૂટેલી દેખાય છે. જોતા પહેલી નજરે જ આ કામ તદ્દન તકલાદી હોવાનું જણાઈ આવી રહ્યું છે. આ વિસ્તારમાં નાના બાળકો તથા રહેવાસીઓ આ પુલની મોટી દિવાલ પાસે પસાર થતા હોય છે, માટે આ તકલાદી કામ કોઈનો જીવ ન લે તે માટે તાત્કાલિક બંધ કરવા માંગ કરવામાં આવી છે.
અત્યારે આપણી સાથે જે એનસીપીના યુવા પ્રમુખ છે, ખાસ કરીને અમે ફરિયાદ હતી કે હજી તો પુલ બન્યો છે અને બરાબર હજી પૂરેપૂરો કામ પણ પૂરું નથી થયું અને ખાડા ક્યાંકથી પોપડા પડવાનું, આ એક બાજુથી આ બાજુ આખો બેસી ગયો છે. તમે જોઈ રહ્યા જે રીતે આ પુલ આ બાજુ બેસી ગયો છે, એમની ફરિયાદ એ છે કે આ અહીંયા ખાડો થઈ ગયો હતો મોટો અને ઉપરથી આ થીગડા મારીને પાછો ચાલુ કર્યો છે. તો આપણા કરોડો અબજો રૂપિયાના ખર્ચે જો આવા પુલ બનાવવામાં આવતા હોય અને હજી તો પ્રોપર સ્ટાર્ટ નથી થયો અને આ ખાડા પડે છે, ક્યાંક બેસી જાય છે, તો કેટલી રીતે યોગ્ય કહેવાય? આ ભ્રષ્ટાચાર શું છે? માત્ર કોન્ટ્રાક્ટરને કમાવા માટે છે કે રાજકારણીઓને? શું તમારું નામ છે?
મારું નામ અબ્દુલ યુસુફ હાકડા, કચ્છ જિલ્લાનો યુવા પ્રમુખ એનસીપી પાર્ટીનો. હવે હાલમાં 10 દિવસ હજી નથી થયા જે આ પુલિયો ચાલુ કરવામાં આવ્યું છે.
બરાબર.
આ પુલિયામાં એટલું ભ્રષ્ટાચાર થયું. અગાઉ પણ મેં એક કલેક્ટર સાહેબને અરજી આપેલી હતી. આગળ પુલિયો તૂટી ગયો છે, બરોબર. એનો મેં કલેક્ટરશ્રીને આવેદનમાં આપ્યો હતો.
હવે આપી દો.
હવે આ જોઈ શકો છો તમે, હજી કરોડોનો કેટલા બિલો બનાવેલા છે, પણ કામ લાખો રૂપિયાનો નથી થયો.
હા, તમે જે વાત કરી આગળ પણ આ બે ત્રણ જગ્યા આવા થીગડા લાગેલા છે.
આવો આટલું બધું ભ્રષ્ટાચાર કરો. હા, બે ત્રણ જે થીગડા લાગેલા છે, જ્યાં રેલવે સ્ટેશન છે ને ફાટક, એ બાજુ પણ તમને બતાડી શકું છું, તમે હાલીને બતાડીશ તો અહીંયા પણ એવા થીગડા દેવાલા છે.
હા, જે રીતે એમને વાત કરી કે આ હજી પ્રોપર કામ પૂરું નથી થયું અને આવી રીતે બેસી જતા હોય તો કેટલી હદે યોગ્ય કહેવાય. એક બાજુ સરકાર વિકાસની વાતો કરે છે તો એવું લાગે છે કે વિકાસ થઈ રહ્યો છે, માત્ર કોન્ટ્રાક્ટરો થઈ રહ્યો છે, રાજકારણીઓ થઈ રહ્યો છે. બાકી આમ પબ્લિકના ભાગમાં તો આવા ભ્રષ્ટાચાર, ખાડા ટેકરા અને આવા જ કામ આવે છે. જોઈ રહ્યા તમે, આ કેટલી હદે યોગ્ય કહેવાય? આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી ત્યારે ખબર પડી, બાકી તો આવા કેટલાય પુલ બને છે અને પડી જાય છે. અને જ્યારે દુર્ઘટના બને છે ત્યારે સરકાર કોઈને મૃત્યુ થાય છે તો 2-5 લાખ પકડાવી અને હાલતીના કરી દે છે. આવું લોકોનું કહેવું છે.